નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મહેમાની. ભડલીની ઊભી બજાર વીંધીને ઘોડેસવાર ચાલ્યો જાય છે. એના ભાલાના ફળામાં જુવારનો એક રોટલો અને ડુંગળીનો એક દડો પોરવેલા છે. અસવારના ઓઠ મરક મરક થાય છે. સોરે બેઠેલો કાઠી ડાયરો આ કૌતુક જોઈ રહ્યો. બધાના મોં કાળા મસ્ત થઈ ગયા. સહુને લાગ્યું કે મહેમાન કંઈક મર્મ કરતો જાય છે. કોઈએ વળી વધુ પડતા કૌતુકના માર્યા પૂછ્યું, આપા સીતરા કપરડા, આ સાળો વળી શું ઉપડ્યો છે? અસવારે ઉત્તર દીધો, એ બા, આ તો આપા ભાણની મહેમાન ગતિ. ભડલીની સરભરા ભારે વખાણમાં છે ને બા, એટલે ત્રણે પરજુમાં એનો રૂડો નમૂનો દેખાડવા લઈ જાઉં છું. ભડલીનું નાક વાઢતો વાઢતો એ ચિત્રો કપરડો ગામડે ગામડાની ઊભી બજારો વીંધીને કણાભિયા ચાલ્યો ગયો. કોણ જાણે કોની ભૂલ થઈ કે કોઈ દિવસ નહીં ને આજ જ ભડલીના દરબાર ભાણ ખાસરના ગઢમાં ચિત્રા કપરડાનું ભાણું ન સસવાણું. ભાણ ખાસર ઘેરે નહીં અને કોઈકે કપરડાને ડુંગળી રોટલો પીરસ્યા. ભાણ ખાસર જ્યારે ઘેરે આવ્યા ત્યારે બાઈએ વાત કરી કે ચિત્રો ડુંગળીને રોટલો ભાલે ચડાવીને આપણા ખોરડાને ફજેતે કરતો ગયો. ભાણ ખાસર ખીજાયા, બાપડો એક ગામડીનો ધણી મારી આબરૂ ઉપર હાથ નાખી ગયો. એટલું બોલીને એણે વેર લેવાનો વિચાર કર્યો, પણ કાંઈ માથા વાળીએ એવા વેર થોડા વળે છે. તલવારના વેર તલવારથી લેવાય અને રોટલાના વેર રોટલાથી. ચિત્રે કપરડે ઘેર જઈને પોતાની કાઠિયાણીને ચેતાવી દીધી, ધ્યાન રાખજે, ભાણ ખાચર નાક કાપવા આવશે, લાખ વાતે આવ્યા વિના નહીં રહે. બાઈ કહે, ફિકર નહીં. તે દિવસથી રોજે રોજ ગામના કાઠીઓના ઘેરે ઘેરે ચૂલામાં અગ્નિ તૈયાર જ રહે. દહીંના પેંડા, દૂધના દોણા, દળેલી સાકર અને ચૂલે મૂકવાના ચોખા તૈયાર રહે. સાજણી સવારે અને સાંજે તો ભેંસો દોવા આપે, પણ બપોરના અને મધરાત જેવા કટાણે દૂધની જરૂર પડે તેટલા માટે જ અમુક ભેંસોને સવાર સાંજ ન દોતા બપોરે અને મધરાતે દોહે, તેને સાજણિયું કહેવાય. ભેંસો પણ હાજર રાખે અને ચિત્રો કપરડો પણ ફેરા કરવા જાય ત્યારે સાકર ચોખા સિવાય બીજું કાંઈ લૂંટે નહીં. એકવાર ચિત્રો ફેરે ચાલ્યો, કહેતો ગયો, ભાણ ખાસર આવે તો મારા આવતા પહેલાં રજા દેશો નહીં. બીજે દિવસે બરાબર મધ્યાહને ભાણ ખાસરે એકસો ઘોડે આવીને પૂછ્યું, આપો ચિતરડો છે ઘેરે?
ઓરડેથી આઈએ કહેવરાવ્યું, કાઠી તો ઘેરે નથી, પણ કાંઈ ઘર હારીએ લેતા નથી ગયા. ભાણ ખાચર જો જાય તો એને સૂરજ દેવળની આણ છે. ભાણ ખાચરને તો એટલું જ જોતું હતું. કાઠીઓએ આવીને સોયે અસવારોના ઘોડા ગામના ઘેર ઘેર બાંધી દીધા. લીલાછમ બાજરાના જોગાણ ચડાવી દીધા. કસુંબો વટાવા લાગ્યો અને બીજી બાજુ ગામના કાઠીઓને ઘેર ઘેર સળગતા ચૂલા ઉપર ચોખા ને લીલું શાક ચડી ગયા. અહીં જ્યાં અમલની અંજલિઓ આપાના આપાના સમ, મારું લોહી વગેરે સોગંદ આપી આપીને પીવરાવી દીધી ત્યાં તો ખવાસ બોલાવવા આવ્યો છાશ પીવા. દરબારની લાંબી ધોળેલી અને સાંકળા તોરણથી શણગારેલી ફૂલ જેવી પરસાણની અંદર રેશમી રજાઈઓ ઉપર પચાસ પચાસ ભૂખ્યા કાઠીની પંગત સામસામે બેસી ગઈ. તાંસળીમાં ચોખા, સાકર અને દૂધ પીરસાણાં. પડખે ઘઉંની ઘીવાળી રોટલીઓ મુકાણી. તાણ કરી કરીને મહેમાનોને ગળા સુધી જમાડ્યા. પછી શીશમના ઢોલિયામાં પોરણ પોઢણ, રોંઢે આંગળી જેવી જાડી ધાર થાય તેવી કસુંબા અને રાતે પાછી દૂધ સાકર ને ચોખા ઉપર ઝાપટ. અને એક દિવસ વીત્યે મહેમાન કહે, હવે શીખ લેશું. આઈ કહે, આપ જો જાવ તો કાઠીનો અમને ઠપકો મળે. બીજે દિવસે પણ સવાર, બપોર અને સાંજની ત્રણે ટંક કાઠિયાણીઓએ પોતાની તમામ કળાકારીગરી ખર્ચી નાખીને પેપરડીના, બાવળના, પરબડિયાના, હાથલા થોરના, પરબોળિયાના, મીઠાના અને દૂધના ફીણના એવા ભાત ભાતના તો શાક બનાવીને ખવરાવ્યા. મહેમાનોને ડુંગળીનો દૂધપાક કરીને જમાડ્યો. માથે ભાત્યે ઉપડે તેવા સાકરના રોટલા બનાવ્યા. ચોખાની બજર શેવની ચોખાની બરજ, શેવની બરજ અને હરીસો રાંધ્યો. કોણ જાણે એવો તે ઓપ એ હરીસોએ આપ્યો કે એના સાસલામાં માણસનું મા દેખાય. કાઠીઓ ખાવા બેસતા ત્યારે આંગળાં કરડતા અને કોઈ શાક-પાંદડાને તો ઓળખી જ શક્યા નહીં. એમ ત્રણ દિવસ વીત્યા પણ મહેમાનગતિમાં જરાય મેળ મોળપ ન કહેવરાયું એવું આપા ભાણને ક્યાંય ન લાગ્યું. એણે બે હાથ જોડીને ઓરડે કહેવરાવ્યું, આઈ, હવે તો હદ થઈ. ચિતરાના ખોરડાની ઓળખાણ હવે તો પૂરેપૂરી થઈ ગઈ. હવે રજા આપો. આઈએ જવાબ મોકલ્યો, આપા ભાણ, તમારે ઓરડે તો જોગમાયા કમરીબાઈના બેસણાં છે. અમે તો રાંક કાઠી કહેવાઈએ. ગજા સંપત પ્રમાણે રાબસાબ પીરસી છે અને તમે મોટું મન રાખીને અમારી પરોણાગત લીધી તે અમારી શોભા વંદે. એકસો ઘોડે ભાણ ખાચર ચડી નીકળ્યા.
આવ્યા તા તો વેર લેવા, પણ આ તો ઊલટું પોતાને માથે વેર વાળ્યું. ત્યાં સીમાડા ઉપર જ કપરડો મળ્યો. સામસામા રામ રામ થયા. ચિત્રો કહે, બા, ઘોડા પાછા ફેરવો. ભાણ ખાચરે બે હાથ જોડ્યા, કહ્યું, આપા, ત્રણ ત્રણ દિવસ થઈ ગયા અને આઈએ કાંઈ બાકી નથી રાખ્યું. અરે વાત છે કાંઈ? ભાણ ખાચર ભાણ ખાચર જેવો કાઠી બાયડીનો મહેમાન બનીને વયો જાય? ભાણ ખાચરે બહુ આજીજી કરી. મર્મમાં જણાવી દીધું, આપા, ઘરની પરીક્ષા તો ઘરની બાયડી જ આપે. પછી ત્યાં એક વાવ હતી. વાવને કાંઠે બેસીને ચિત્રે કસુંબો કાઢ્યો, પણ કસુંબો લેવાઈ રહ્યા પછી કાંઈક ગળ્યું જોઈએ. ઉનાળો ધોમધખતો હતો. સહુના ગળા સોજતા હતા. શરબત કરવું હતું, પણ ઠામ ન મળે. ચિત્રાની સાથે સાકરના ત્રણ ચાર સાલકા હતા. લ્યો બા, સૂઝી ગયું. એમ કહીને એણે ચારે સાલકાની સાકર વાવમાં પધરાવી. ડાયરો કહે, અરે આપા! હા હા, એમાં હા હા શું? ભાણ ખાચર જેવા મહેમાન ક્યાંથી? આખી વાવમાં શરબત થઈ ગયું. આખી વાવમાં શરબત શરબત થઈ ગયું. સહુએ પીધું. રામ રામ કરીને ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ભાણ ખાચર બોલ્યા, બા, ચિત્રો રોટલો વીંધે એય પરમાણ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.